જો મારો સાવજ આવ્યો.
હળ હળ હળ.
આવાજ અહીંયા બેઠો છે, એ તો સિપાઈ.
તું તો વાઘ ગઈ.
હાલો,
સવારે છ વાગ્યામાં ઉઠીને પતરી બનાવી. કેટલા વાગે ઉઠ્યા બેન?
આ બેન નવ વાગે ઉઠ્યા.
નવ વાગે,
અને કેટલા વાગે પતરી બનાવી તમે?
અગિયાર વાગે.
બે કલાકમાં તો બનાવી નાખી. હમણાં કામના બહુ છે.
ક્યારે બનાવીને ઈ મહત્વનું નથી, બનાવીને ઈ મહત્વનું છે. તમારે અમારી એટલી બધી સચ્ચાઈ બોલવાની જરૂર નથી. માયા સ્માઈલ.
દાડો પી બર કે દાડીમાં.
બેલું છે.
બસ. તો હવે આ જ રીતે આપણે અત્યારે કામ પતાવવાનું છે, જ્યાં સુધી આપણું વેફરનું કામ નહીં પતે. તો અહીંયા મારી તો વેફર એકદમ મસ્ત પડે છે ને એ જોઈને આપણે છે ને અત્યારે ડબલ કામ કરવાનું મન થાય, કેમ કે આપણું કંઈ કામ કરતા હોય ને એ બગડે ને તો જરાય કામ કરવાનું મન ન થાય, પણ એની કામ એકદમ મસ્ત થતું હોય ને તો એટલી મજા આવે કામ કરવાની. તો આપણી વેફર છે ને અત્યારે બહુ મસ્ત પડે છે અને એના પીસ પણ બહુ મોટા મોટા સરસ પડે છે. તો આપણે છે ને બહુ મજા આવે છે અને બટેટા પણ બહુ મસ્ત છે. તો આવી રીતે છે ને કંઈક આપણી વેફર બનવાનું અત્યારે શરૂ છે.
વેફરે પડે છે અને સાથે સાથે.
કામે છે ને અત્યારે આપણે બપોરનું બધાનું જમવાનું પણ બનાવવાનું છે. તમે લોકો અત્યારે ડિસ્કસ કરીએ છીએ કે શું જમવાનું બનાવવું, કેમ કે આ કામ તો બપોરે પતશે, તેના પહેલાં જમવાનું તો જોશે જ, જમવા વગર તો નહીં જ. આજે અમારા બીજા કારીગર આવી ગયા છે. અહીંયા દાદીમાં છે ને પાણી ગરમ કરે છે, થઈ જશે ને પછી વેફર પડવાની. મજા આવી દીમાં?
મજા થતી,
કેડી
સાચી લીલી બગો કરી જોઈ દે.
જબરજસ્તી.
કેડી હજી દીધા જો.
બહુ મજા.
ઓકે, તો
ચલો બધા પતરી બનાવી.
જોરશે.
ચલો બધા પતરી બનાવેલા.
હેલો, અને અહીંયા માયા છે ને મસ્ત બટેકા છોલે છે. હાય માયા, કેસા લગા?
હાય, અચ્છા લગા.
હિન્દી કા ફિર ભી બોલના.
મજા આવે? હવે બધા હકીકત કહી દો ભાઈ, તમે આ વિડીયોમાં છે ને આવી રીતે સંતાઈ સંતાઈ જ નાખ્યો.
હા, જબરજસ્તી કામ કરવું પડે.
એમ સાચું કયો. બીજું
જરાય મજા નથી આવતી,
પણ
કરવું પડે. કે જઈએ
દાદીમાં તમને મજા આવે ને?
મજા બહુ જ આવે.
કેવી
જબરજસ્તી હોય,
જબર.
ના પાડી ભાઈની ધમકી દેવું.
જબરજસ્તી વાળી દાદી મારી ચડી.
કટાક્ષમાં બોલો છો?
તો પછી સમજવું.
માયાને વેફર કરવાની બિચારાને કેટલા દિવસ ત્યાં ઈચ્છા હતી કે હાલો ને આપણે બટેકાની વેફર કરીએ, તો આજે ફાઇનલી બટેકાની વેફર છે ને અમે કરી નાખી છે.
હા, છ વાગ્યાના ઉઠીને વેફર કરી.
તો એ મારી ટમેટા વાળી બાકી છે.
તો માયા હવે નેક્સ્ટ લઈ આવશે ટમેટાની વેફર, એ આપણે ખબર નથી કેમ બનાવશે એને ખબર. તો મજા આવે છે ને બાકી તને તો?
હા,
તો વાંધો નહીં, તો એન્જોય માયા.
Thank you.
અને અહીંયા અમારી ઢીંગલી, ઢીંગલી, ઓહો ઢીંગલીએ તો જવા દીધું પણ સૂટે સૂટ.
કામજી જાતી પણ કરે ના.
ઓગણું જાય
ખરેખર બહુ મસ્ત લાગે, બહુ મસ્ત, ખરેખર મસ્ત લાગે.
કમા
મતલબ એ વડા વડા પાન કોકમાં હોય છે.
કરે તી ઢીંગલી કમ.
દેતા બટેકા.
હા, આલિયો બટેકું.
કાજલ મગજ થાય ને
હેલો ગાઈઝ, અમે કામ કરીએ છીએ ને એટલે પાર્થભાઈ અમારા માટે બનાવે છે ચા. Hi, good morning. Good morning.
બારમાં પહોંચે.
તો તમે જો ભાઈ ચડી એ જોઈ તો જો ભાઈ
ખોટા પ્યાર અહીંયા નહીં જતાવવાનો.
મારે સાચી સાચી આવી. હલો બધા વેફર કરેલા. તો હલો પાન જ બનાવ્યું તા બટેટેજી વેફર. તો તે પાંજી વેફર પેતી ને તે વેફર બફાઈજી તૈયારી થઈ હતી. તો ફાઇનલી આજ પાન વેફર બનાવી ગયા. તો હલો બધા વેફર બનાવેલા. હેલો ગાઈસ, તો હવે છે ને બફવાની તૈયારી. માયાને વચ્ચે બોલવું જ પડે. માયા ચા લઈને આવી છે જો.
એટલે વચ્ચે બોલવું પડે, પણ અહીંયાથી સીધી આમ.
હેલો ગાઈસ, તમે અત્યારે છે ને પીએ છીએ ચા. વેફર બનાવીને થાકી ગયા છીએ. હવે થોડીક ચા પી લઈને ટેકો થઈ જાય.
ચાલીસ ડિગ્રી તાપમાનમાં ચા પીવો તમે.
ચા વગર મને ચેન મળે.
આ શું
મારા માટે કંઈક ઠંડુ મંગાવો.
શરબત બનાવશે કાચી કેરીનું.
હા, એટલે તું જાય તો પાસે પણ ચા
હાલો બધા ચા પીએલા.
ખતમ કરી દીધા.
બે ડરી ગઈ મૂકવું
હા,
એ બીજી વાર નથી લેવા.
લેવું પડે. તો આપણો પેલો વેફરનો ઘાણવો બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે એને કાઢી લેશી અને પછી આપણે બીજી વેફર એડ કરવાની છે. અને હવે આને આપણે પાથરી દેશી એટલે થોડીક ઠંડી થાય એટલે આપણે સૂકવી દઈને અહીંયા દાદીમાં છે ને બીજી વેફર એડ કરી નાખી છે બાફવા માટે. તો અહીંયા આપણી મસ્ત મસ્ત વેફર બનવા માંડી છે અને આ બીજો ઘાણવો છે, પેલો ઘાણવો તો તૈયાર થઈ ગયો અને હવે આપણો વારો આવશે સૂકવવાનો. તો મીઠું એડ કરી નાખ્યું છે, થોડુંક ટેસ્ટ પ્રમાણે ચાખી લેવાનું. અને પછી છે ને અહીંયા હવે બટેટાની વેફર આપણી પાકવા માંડી છે અને આપણે બધાનું કામ આવી ગયું છે સૂકવવાનું. તો ચાલો હવે સૂકવવાની તૈયારી. તો આપણે છે ને અહીંયા ફળિયામાં થોડીક સૂકવી દેસી, કેમ કે અહીંયા બહુ સારો તડકો આવે છે એટલા માટે.
એ હા.
પછી હું આવી ગઈ હતી. હેલો ગાઈસ, તો વેફર બફાઈ ગઈ છે અને હવે છે ને જે સૌથી અઘરું કામ છે ને એ આવ્યું છે સૂકવવાનું. તો અત્યારે તમે જોઈ શકો છો તડકો બહુ છે અને અમે થોડાક લેટે છીએ અને મસ્ત હવે સુકવવાની છે.
બાકી આપણી જો વેફર બાલાજીને ટક્કર મારે એમ છે. હા કોલ્યો મને ના હા ઓકે જીએ. હેલો ગાઈઝ, તમે લોકોએ છે ને વેફર બનાવી લીધી, જમી લીધું અને હવે છે ને ગુંદાનો વારો લીધો છે. હવે કલાક દોઢ કલાક લાગશે આપણે ગુંદા ભરવામાં, તો ગુંદા ભરાઈ જાય ને ત્યાં સુધી આપણે આ મહેનત કરવાની છે. તો હાલો બધા ગુંદાના અથાણા બનાવવા માટે આવે મારા કારીગર છે.
મેં નું છું બેન, તમે કારીગર છો બેન.
તો તૈયાર જ નહીં
તમે એવી રીતના કલાક કલાક કયો તમારે પછી ટાઈમ અમારે વધી જાય, પછી મજૂરી તમારે વધારે દેવી પડે, નહીં તમારે દેવી નથી.
હે ઢીંગુ
વિડીયો વાળા ભાઈનો ટાઈમ વધી જાય. જો
વીડિયો ઘરનો છે.
હા, હું ઘર જે ઇજ્જત ના કરી, અહીં બહાર જાવ ને તો ખબર પડે કાચીને પૈસા ગણી ને કમે ના કરે.
જો અમારા વિડીયો વાળા ભાઈ વધારે
આ માયા છે ને મારા વિડીયો વાળાને ચડાવે છે. હા છે.
તો ગુંદા આપણા સાફ થઈ ગયા છે અને હવે છે ને આપણે એના ઠળિયા કાઢી નાખવાના છે અને લેપ કાઢી અને પછી ભરવાના છે. તો અહીંયા બધી તૈયારી ચાલુ છે અને તમે જોઈ શકો છો હવે છે ને આપણે ફોડવાનું શરૂ કરવાનું છે. તો અહીંયા મેં ફોડવાનું શરૂ કરી દીધું છે અને આવી રીતે આપણે એના બધા ઠળિયા કાઢી લેવાના છે અને લેપ પણ કાઢી લેવાનો છે. તો અહીંયા આપણા ગુંદા તૈયાર હવે થવા માંડ્યા છે અથાણા માટે.
હાલો, આને ફુડિયા તૈયાર નથી, આપણે આમ કરી લાવજો ફુડિયા અંદરથી થયા ને અંદર આમ ભરવા માંડે.
આપણે થઈ ગયું સચિન અડધી કલાક
ઈચ્છા છે અડધી કલાક મનથી ને ગુંદા હતા કરે પણ એ તો કઢી તો આમ ફૂ કરીએ ને
હકડો કમ કર્યો, હકડો જાણે અને બો જાણ આય ને
હા, ઈચ્છા છે હકડો ગમે અહીં માર્યો
ઈ નોય મોરે એને હકડો કમ કરી ગયો ને હીકી બધા ફૂડી હતી, હકડો જાણે હું કઢીને તો છીલે બધે ભેરા ભર્યો.
બેરા ના ભરે કાઢી
તારા થઈ અથાણા તો તેના રહ્યો તેના ઠોળિયા કાઢ્યા હતી, દાડીમાં ફૂડીંદી હતી હતી અને માયા ભરીંદી હતી હતી. તો પાંજા ગુંદે જે મસ્ત મસ્ત અથાણા બને હતા ને ગુંદે જે અથાણા ને બાજરી માનીને દહીં ખાઈ મજા હતી. હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણે ગુંદાના અથાણા બનવાના શરૂ થઈ ગયા છે. અહીંયા છે ને હું કાઢું છું ઠળિયા, દાડીમાં છે ને એને તોડતા આવે છે ને માયા છે ને મસ્ત તાજે તાજા ગુંદા ભરતા આવે છે. આપણે છે ને તાજા ગુંદાનું અથાણું બનાવવું છે એટલે તો અહીંયા આપણે મસ્ત કામ ચાલુ થઈ ગયું છે અને હવે છે ને મસ્ત ગુંદાના અથાણા બની જશે. ત્રણ ચાર દિવસમાં ખાવા લાયક થઈ જશે. અને ગુંદાના અથાણા છે ને બાજરાના રોટલા અને દહીં સાથે બહુ મસ્ત લાગતા હોય છે. બરાબર
મારા એ કરવું પડશે, માયાના ફેવરેટ છે.
તો માયા કે મને અથાણા બહુ ભાવે છે ને, તો આજે અથાણા હું બનાવીશ. તો અત્યારે જો માયા અથાણા બનાવે છે. તો કે ભાવે દાદીમાં ગુંદા અથાણા ભાવે?
કોઈ ભાવે.
દાદીમાં નહીં ભાવે છે. મારા ઘરમાં જો કે બધાને ભાવે જ છે અને તાજે તાજા હોય ને ત્યાં સુધી ખાવાની બહુ મજા આવે.
કાજલ નથી ભાવતા તો જો.
કાજલને કોઈ અથાણું ભાવે જ નહીં.
મારા
લીંબુ સિવાય, લીંબુ સિવાય બહુ જ
હે, લીંબુ જ અથાણા ભાવે તો કીની
પૂરી તો કશું દીઠા નહીં કાજલ તો.
કાજલને છે ને કોઈ અથાણા ના ભાવે, એટલે એના અથાણા બનાવવામાં જરાય ઇન્ટરેસ્ટ નથી. વેફર તો હજી કદાચ હાલો એક બે ખાઈ લેશે તો એને મજા આવતી હતી સવારે, અત્યારે એને જરાય મજા નથી આવતી, કેમ કે એને કઈ ભાવે જ નહીં આ અથાણા.
લીંબુ ના ભાવે બેન.
લીંબુ ના ભાવે કેદી ખાધા ખોટી?
થોડાક દિવસ પહેલા સચું કે
અમે તને કોઈ દી નથી જોયા. આઈ રહ્યા સાબુતમાં તે કોઈ દી જોયા?
ના, બાકી તો ઘણા જિંદગી
ખાટા ભાવે કે મઠા ભાવે લીંબુજા?
ના, હું જી એને પાંજે પીરા ઈ જ.
મીઠી હળદર વાળા.
હા, એ ખીચડી ભેરા, ઠંડી ખીચડી ભેરા ખાઈ જે મજા.
હે,
હા, ડુંગળી ને
આવું પૂરી નહીં બેઠી હરામ મને એટલી જિંદગી નથી હોય.
ખીચડી ભેરે લીંબુજા અથાણા બહુ અજીબ લાગે.
એ આમ અફસોસ કરીએ જાસુ, આમ આખી જિંદગી એટલે મને નથી હોય.
એ તો કે લાગે, મકે ના લાગે.
આમ કાલે કથણા ખાંદા કોઈ નથી ના.
ખાય તે લીંબુજા.
એ લીંબુ જ ચાતી ખાઈ તી ચાય ને પૂરી
તું ડઠી ના મેં આમ કો કર્યા
આસુ તો નથી
એ ના ડઠે તો કહો આમ.
આને.
કરીએ તો વાવી હું વાવી અહીંયા ના એ કરીએ તો વાવી.
યેલો બેન, અલીએ બેન,
Thank you.
હા,
એ બસ.
અમે લોકો આટલી મહેનત કરી છે ને જોઈને કાજલ અમારા બધા માટે લઈ આવી થમ્સઅપ. ચાલો બધા થમ્સઅપ પીવા.
Thank you Kajal.
Thank you Kajal. હટ
પૈસા તારા પર્સમાંથી ને જાય.
ડન.
કેવું બોલે?
હેલો ગાઈસ, તો આપણે આટલા અથાણા ભરાઈ ગયા છે. હવે આટલા બાકી છે ને આટલા અહીંયા ભરાય છે. તો આ રીતે આપણા ગુંદાના અથાણા કમ્પ્લીટ.
ગાઈસ, મારા કેરી
શું છે? એ ઉતાર ના તૂટી ફૂટી પાછ
તો ભલે.
આ જો ગાઈસ, इधर की
કેરી.
बहुत नीची है।
તુમ બહુત ઊંચા હો.
मैं बहुत ऊंचा हूँ, केरी नीचा है।
બહુ ઓ કૃષ્ણા વાલી પૂછે. આજના આપણા થોડાક જ ગુંદા બાકી છે, બાકી આજનું કામ પૂરું થવા આવ્યું છે.
તો આ છે ને આપણું કાચી કેરી અને મરચાંનું તાજું અથાણું છે, જેનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. ગુંદાનો મસાલો વૈધ હતો ને આપણે એનાથી જ બનાવ્યા હતા. તો આપણા કેરીના અથાણા તૈયાર.
હેલો ગાઈઝ, વાતાવરણ છે ને અત્યારે એકદમ જોરદાર પલટું છે. સવારથી તો વાદળછાયું વાતાવરણ હતું, પણ અત્યારે છે ને જોરદાર પવન અને સાથે સાથે છે ને વીજળી થાય છે ક્યાંક ક્યાંક. તો અત્યારે અમારું વાતાવરણ અત્યારે રાતના કેટલા વાગ્યા છે? સાડા અગિયાર વાગ્યા છે અને કાંઈક વાતાવરણ આવું થઈ ગયું છે. પવન એકદમ જોરથી આવે છે. તો શું લાગે છે તમને, આગાહી છે એ પ્રમાણે શું વરસાદ આ ટાઈમે આવશે? અત્યારે તો આખું વરસાદ જેવું વાતાવરણ છે. ભાઈ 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 ભાઈ, પછી કેટલો ઠંડો પવન છે, તો એસી જડો અને નીચે બફારો થઈ ગયો. તો અત્યારે વીજળી જો આ વીજળી થાય છે, બહુ વીજળી થાય છે અત્યારે, ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું. તો આપણે જામનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, સાથે સાથે છે વીજળી. ગઈ લાઈટ. તો લાઈટ વહી ગઈ છે અને હવે વરસાદ ચાલુ છે અને સાથે સાથે છે વીજળી.
તો આજે તો થઈ ગયું માવઠું, સાથે તો પવન અને વીજળી. એની સાથે જ આપણે આ વિડીયોને કરીએ છીએ અહીંયા જ એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ.